ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. મિત્રો, આજે તારીખ છે 31 ઓગસ્ટ 2025 અને રજાનો દિવસ રવિવાર. ત્યારે મિત્રો, આજે આ મહિનાનો અંતિમ દિવસ છે અને આજનો દિવસ જ ગુજરાત માટે ખતરનાક બનીને સામે આવવાનો છે, કારણ કે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે સક્રિય બનેલી સિસ્ટમ આજે જે છે તે મિત્રો તબાહી મચાવશે. તો રવિવારનો દિવસ છે મિત્રો, બહાર જવાનો કોઈ પ્લાન હોય તો સાવચેત થઈ જજો, કારણ કે ગુજરાત રાજ્ય ઉપર જે સિસ્ટમ છે તેને કારણે ગઈકાલે 11 ઇંચ વરસાદ પડ્યો છે અને આજનો દિવસ આનાથી વધારે ઘાતક સાબિત થાય તેવી આગાહી સામે આવી રહી છે. મિત્રો, આગાહી જોઈએ તો લાગી રહ્યું છે કે ગુજરાત રાજ્યમાં હવે નક્કી ખરાખરીનો ખેલ જામશે અને આજે મહિનાનો છેલ્લો દિવસ છે અને ખાસ સિસ્ટમનો આજે બીજો દિવસ છે. ગઈકાલે મિત્રો ગુજરાત રાજ્યમાં 111 ઇંચના વરસાદો પડ્યા છે, લોકોના ઘર ડૂબી ગયા છે, ગાડીઓ તણાઈ ગઈ છે અને ખાસ મંદિરોમાં પણ પાણી ભરાયા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે વિડીયોમાં મિત્રો આગળ વધીશું અને વાત કરીશું એ બધા જ મુદ્દાઓ વિશે જે મિત્રો પૂરની તબાહી મચી છે મધ્ય ગુજરાતની અંદર. અત્યારે તેના ફોટા અને વિડીયો પણ સામે આવી રહ્યા છે, એ પણ મિત્રો અમે તમને દેખાડીશું આજના આ મહત્વના વિડીયોની અંદર. બીજા નંબર ઉપર ગઈકાલે જે થયું એ થયું, આજનો દિવસ એનાથી વધારે ખતરનાક અને એનાથી વધારે ઘાતક લાગી રહ્યો છે, કારણ કે અહીંયા જુઓ તો જે સર્ક્યુલેશન બની રહ્યું છે સિસ્ટમનું, તેને કારણે ગુજરાત ઉપર અત્યારે હાલ એક અપર એર સર્ક્યુલેશન સિસ્ટમ બનેલી છે, જેને કારણે ગુજરાતમાં જે છે તે આજે તાંડવ મચાવનારા વરસાદો પડવાના છે. આજે તારીખ થઈ છે 31 અને વહેલી સવારે 5 વાગ્યાનો વરસાદ શરૂ થઈ ચૂક્યો છે, જે રાત્રિના 11 વાગ્યા સુધી આજે તાંડવ મચાવવાનો છે. ત્યારે ગુજરાતવાસીઓ સાવધાન થઈ જજો. આવનારા મહિનાની શરૂઆત આવતીકાલથી થવાની છે, એટલે કે આવતીકાલે પહેલી તારીખ એટલે કે 1 તારીખ છે, પરંતુ તેના પહેલા આજનો દિવસ અતિ ભારે રહેવાના એંધાણ છે, કારણ કે ગઈકાલે જે ગુજરાતમાં 111 ઇંચના વરસાદ પડ્યા એ તો મિત્રો કાંઈ નહીં, આજનો દિવસ એનાથી પણ વધારે ઘાતક રહેવાની મિત્રો આગાહી છે. તેના વિશે મિત્રો વાત કરવાની છે આજના વિડીયોમાં. એ કયા કયા ભાગો છે, એ કયા કયા વિસ્તારો છે કે ગુજરાત રાજ્યમાં આજે કયા એ ભાગો છે કે જેમાં 8 ઇંચથી વધારે વરસાદની આગાહી છે, બધી જ માહિતી જણાવવામાં આવશે. ગુજરાત રાજ્યના એકો એક ગામનું નામ લઈને મિત્રો અમે તમને જણાવવાના છીએ આજના આ વિડીયોની અંદર. તો તમારા ગામનું નામ પણ લેવામાં આવશે, તો વિડીયોમાં અંત સુધી બનેલા રહેજો અને આ ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આ ચેનલના માધ્યમથી દરરોજના Havaman samachar સૌથી પહેલાં તમને જે છે એ મળી જાય. તો ચાલો મિત્રો, ટાઈમ બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલાં સિસ્ટમ સિસ્ટમ ઉપર નજર કરીએ તો મિત્રો જોઈ લો, નીચે આપણું આ ગુજરાત રહેલું છે અને અત્યારે હાલ રાજસ્થાન ઉપર એક મોટી મજબૂત સિસ્ટમ જે છે એ બનેલી છે અને આ સિસ્ટમ મિત્રો જે છે તે લગાતાર રાજસ્થાનથી ગુજરાત તરફ જોર વધારી રહી છે. ત્યારે ગુજરાતની અંદર જે છે તે મિત્રો વરસાદો શરૂ થઈ ચૂક્યા છે. ગઈકાલે મિત્રો કયા કયા ભાગોમાં વરસાદ પડ્યો છે માહિતી આગળ જાણીશું, પરંતુ અત્યારે તમે જોશો તો જે ગુજરાત ઉપર જે સિસ્ટમ છે તેનો ઘેરાવો આ રીતનો મિત્રો નીચે મોટો બની રહ્યો છે, તેની અંદર જ આપણું વચ્ચે ગુજરાત રાજ્ય આવેલું છે. જેથી આજે મિત્રો 12 કલાક અતિ ભારે રહેવાની છે. સવારના 8થી સાંજના 8, આ મિત્રો એ ટાઈમ છે કે ગુજરાતમાં આજે તાંડવ મચી જવાનું છે. અને મિત્રો જે આંકડાઓ સામે આવી રહ્યા છે, જે ફોટા અને વિડીયો સામે આવી રહ્યા છે તે જોતા એવું લાગી રહ્યું છે કે આજનો દિવસ ગુજરાત રાજ્ય માટે અતિ ભયંકર રહેવાનો. અને ખાસ આજે રજાનો દિવસ છે, રવિવાર છે, એટલે બધા લોકો જે છે તે મિત્રો ખાસ કરીને ઘરની બહાર જવાના જો પ્લાન બનાવતા હશે, પરંતુ મધ્ય ગુજરાતમાં તોફાન છવાયેલું છે, જેથી સાવચેત થઈ જજો અને બહાર જવાનો પ્લાન ટાળી દેજો. અને માત્ર મધ્ય ગુજરાતની હવે આ જે સિસ્ટમ જે છે એ ફેલાઈ જવાની છે. સૌરાષ્ટ્રથી લઈને દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાત સુધી આ સિસ્ટમનો જે છે તે મિત્રો તાંડવ આજે જોવા મળવાનું છે. તો ચાલો મિત્રો જાણીએ એ કઈ સિસ્ટમ છે, તેના વિશે શું નવી માહિતી છે, શું અપડેટ છે અને ગઈકાલે તાંડવ મચાવનારા વરસાદો પડ્યા એના વિશે વાત કરીએ. મિત્રો ફોટો અને આંકડાઓ તમે જોઈને ચોંકી જશો. સૌથી પહેલાં જોઈ લો તો પંચમહાલની અંદર ગઈકાલે, એટલે કે મિત્રો આજે આંકડાઓ જણાવી રહી છું તમને એ ગઈકાલના 29 તારીખના છે. અને ગઈકાલે મિત્રો કહેવાય ને 30 તારીખ, સોરી કે 30 તારીખના જે આંકડા જે સામે આવી રહ્યા છે, ગઈકાલે મિત્રો 30 તારીખ હતી અને આજે 31 તારીખ છે. તો જે ગઈકાલે 30 તારીખે જે વરસાદ પડ્યા એના આંકડા જણાવી રહી છું, જેમાં તમે જોઈ શકો પંચમહાલમાં 10થી 11 ઇંચ વરસાદ પડી ગયો. આણંદની અંદર મિત્રો જોઈએ તો ટોટલ 5 ઇંચ વરસાદ પડ્યો છે. મહીસાગરમાં સરવાળો કરે તો ટોટલ 8 ઇંચથી વધારે વરસાદ પડ્યો છે. ગઈકાલે આણંદની અંદર મિત્રો જોવા જઈએ તો આમ 8-8 ઇંચના વરસાદો પડી ગયા છે. પરંતુ મિત્રો ઉમરેઠ અને બોરસદ લાગુના વિસ્તારોમાં 4-4 ઇંચ વરસાદ પડ્યા. જ્યારે મિત્રો વાત કરીએ તો ભરૂચ, સાબરકાંઠા, પંચમહાલ, અરવલ્લી, વડોદરા, સુરત અને દાહોદના વિસ્તારોથી લઈને નર્મદા, વલસાડ, આણંદ, છોટાઉદેપુર, ખેડાના એક પણ ભાગ બાકી રહ્યો નથી. અને દક્ષિણ અને મધ્ય ગુજરાત અને મિત્રો તમને જણાવી દઈએ તો ટોટલ ગઈકાલે એકથી વધારે વરસાદ જે છે 50થી વધારે તાલુકામાં પડ્યો હશે. 10 ઇંચથી વધારે વરસાદ એક તાલુકામાં પડ્યો છે, જે છે મિત્રો પંચમહાલનું હાલોલ, જેના વિશે મિત્રો સ્થિતિ ખૂબ ખરાબ છે. વાત કરીએ મિત્રો તેના વિશે તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે ગઈકાલે પંચમહાલનું હાલોલ જે છે તે દરિયામાં ફેરવાયું હતું, બેટમાં ફેરવાયું હતું. આ મિત્રો માત્ર હવામાં વાત નથી. જો મિત્રો માહિતી સામે આવી રહી છે કે છેલ્લા 24 કલાકમાં ગુજરાતમાં ચોમાસાએ ફરી જોર પકડ્યું છે અને આગામી 7 દિવસ તો ભારે છે, જેના વિશે આગળ વાત કરીશું. પરંતુ ગઈકાલનો દિવસ 30 તારીખ ગુજરાત માટે કાળ બન્યો. પંચમહાલના હાલોલની અંદર 10 ઇંચથી વધારે વરસાદ ખાબક્યો.
જેને લઈને મિત્રો વાત કરીએ તો માત્ર પંચમહાલની મધ્ય ગુજરાતના પંચમહાલથી જોઈએ તો મધ્ય ગુજરાતના તમામ ભાગોના વિસ્તારમાં મુશળધાર વરસાદ પડ્યો. રાજ્યના 116 તાલુકામાં ઝાપટાથી લઈ અને 10 ઇંચના વરસાદો ગઈકાલે પડ્યા અને ભારે વરસાદને કારણે મિત્રો શેરીઓ જે છે એ મિત્રો કહેવાય ને નદીઓમાં ફેરવાઈ ગઈ હતી અને શેરીઓમાં પૂર આવ્યા હોય તેવી સ્થિતિ સર્જાઈ ગઈ હતી. અને નર્મદાના ડેડિયાપાડા તાલુકાના શિયાળી ગામમાં બે બાળકો કરજણ નદીના પ્રવાહમાં તણાયા, એમાંથી એકનું મોત થયું. બીજા નંબર ઉપર મિત્રો તમને જણાવી દઉં, મહીસાગર જિલ્લામાં એક આધેડનું પણ મૃત્યુ થયું પાણીમાં તણાઈ જવાથી. અને શામળાજીમાં ભારે વરસાદ થતાં મિત્રો હાઈવે જે છે તે ભેખડો બની ગયા, એટલે કે વાહન વ્યવહાર ખોરવાયા. અને બીજા નંબર ઉપર મિત્રો ગઈકાલે મંદિરોમાં પાણી ભરાયા, ઘરોમાં પાણી ભરાયા, ગાડીઓ તણાઈ ગઈ અને ખાસ 3 લોકોના મૃત્યુ થયા, જે પાણીમાં તણાઈ જવાના કારણે આટલી ખતરનાક સિસ્ટમે હવે રૌદ્ર રૂપ ધારણ કર્યું છે. તેની વચ્ચે વાત કરીએ તો આગામી 7 દિવસ ગુજરાત માટે હવે ખતરાથી ખાલી નથી. હવામાન વિભાગે આગામી 7 દિવસ એટલે કે 5 સપ્ટેમ્બર સુધી ગુજરાત રાજ્યમાં ભારેથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પણ પડી શકે. તો આગામી 5 દિવસ ગાજવીજ સાથે 30થી 40 કિલોમીટરના પ્રતિ કલાકના પવનો સાથેની મેઘરાજાની સાયકલ ચાલવાની છે. મોન્સૂન રફની સાથે બે સાયક્લોનિક સર્ક્યુલેશન પણ એક્ટિવ થઈ ગયું છે, જેના કારણે દરિયાકાંઠે ન જવાની અને દરિયો ન ખેડવાની સૂચના મળી છે. અને તેની વચ્ચે મિત્રો આજના એલર્ટ વિશે વાત કરીએ તો જોઈ લ્યો, ગુજરાત રાજ્યમાં આજે જે છે તે બનાસકાંઠા અને સાબરકાંઠામાં રેડ એલર્ટ છે. બાકી બધા જ ભાગો જે છે તેમાં નવકાશ અનુસાર ઓરેન્જ એલર્ટ મળી ગયેલું છે, જેને કારણે ગુજરાત રાજ્યમાં હવે પછીની કલાક જે છે ખતરાથી ખાલી નથી રહેવાની. ફરી એકવાર જણાવું મિત્રો, ગઈકાલે જે તબાહી મચી જવાનો દિવસ આનાથી ખતરનાક જવાના એંધાણ છે. ત્યારે ચાલો હવે મિત્રો વાત કરીએ માત્ર આજની. આપણે મિત્રો મેં તમને જે સિસ્ટમ વિશે સમજાવ્યું અને હવે આગામી દિવસોમાં શું થવાનું છે એ પણ સમજાવ્યું. હવે મિત્રો આ ભાગથી આપણે આ વિડીયો પૂરો થાય ત્યાં સુધી માત્ર આજની વાત કરવાની છે, એટલે કે 31 તારીખે આખો દિવસ કેવો જવાનો છે. તો મિત્રો 31 તારીખે વહેલી સવારે 5 વાગ્યાનો વરસાદ શરૂ થઈ ગયો છે. બધા ભાગોની અંદરથી હવે સાંજના 11 વાગ્યા સુધી તાંડવ મચાવવાનો છે, કારણ કે અત્યારે સેટેલાઇટના માધ્યમથી હું તમને લાઈવ સિસ્ટમ દેખાડી રહી છું. આ સિસ્ટમ મિત્રો જુઓ, ગુજરાતના એકો એક ભાગ ઉપર અત્યારે સક્રિય થઈ ગઈ છે. તેમાં તમે જોશો તો ગુજરાતમાં ઉત્તર ગુજરાતથી લઈને મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છ, આમ મિત્રો આખે આખા ગુજરાત ઉપર અત્યારે હાઈ લેવલની સિસ્ટમ બની ગઈ છે, જેના કારણે વાદળો પણ તમને લાઈવ દેખાડી દઉં ટેલિકાસ્ટના માધ્યમથી. તો મિત્રો વાદળ પણ જોઈ લો, આજે વ્હાઇટ કલરનો ભાગ તમે જોઈ શકો છો.
એ વાદળ છે અને વાદળ ચારો દિશા તરફથી ભેગા થઈને હવે ગુજરાત રાજ્યનું પ્રમાણ જે છે એ પ્રમાણ વધારી રહ્યા છે. મિત્રો, તમે ડિસ્પ્લે ઉપર જે જોઈ શકો છો કે જે સિસ્ટમો છે અને જે પવનો છે મિત્રો અરબ સાગરમાંથી, જે હિન્દ મહાસાગરને અરબ સાગરમાંથી અને બંગાળની ખાડીમાંથી જે પવનો આવે છે એ મિત્રો બંગાળની ખાડીમાં ભેગા થાય છે અને ત્યાંથી છકરાવો લઈ અને પાછા બંગાળની ખાડીમાં આવે છે અને બંગાળની ખાડીમાં આવે છે ત્યાં સિસ્ટમ બને છે અને આ સિસ્ટમ જે છે એ સીધી જ ગુજરાત તરફ ફંટાય છે. મિત્રો, અમે તમને જે ડિસ્પ્લે પર જે સિસ્ટમ અને જે વાદળનો ઘેરાવો મિત્રો તમે જોઈ શકો છો કે આ બંગાળની ખાડીમાં જે રીતે વાદળનો ઘેરાવો છે એ ઘેરાવાના માધ્યમથી તમને હું કહી રહી છું કે મિત્રો આ જે ઘેરાવો જે છે, છૂટાછવાયા જે વાદળો બનેલા છે એ તમામ વાદળો જે છે એ બંગાળની ખાડીમાંથી સીધા જ ભારત તરફ અને સીધા જ મિત્રો ગુજરાત તરફ જે પવનો છે એ ફંટાઈ રહ્યા છે અને ગુજરાતમાં આ પવનોને કારણે ભારેથી અતિ ભારે વરસાદ આવનાર 5 તારીખ સુધીમાં પડવાની હાલ શક્યતા દર્શાવાઈ રહી છે. પરંતુ મિત્રો તમને પહેલાં કહી દઉં કે તમે કયા જિલ્લામાંથી એટલે કે તમે કયા વિસ્તારથી આ વિડીયો જોઈ રહ્યા છો ખાસ અમને કમેન્ટ બોક્સમાં જણાવજો. અને મિત્રો જો તમે પણ ઈચ્છતા હોવ કે તમે કયા વિસ્તારથી છો, જે વિસ્તારથી છો એ વિસ્તારનું નામ અને તમારું નામ લઈને અમારા તમામ દર્શક મિત્રો સાથે શેર કરીએ કે આ વિસ્તારમાં આટલો વરસાદ છે, તો ખાસ અમને કમેન્ટ બોક્સમાં તમે જણાવી દેજો. મિત્રો જોઈએ ગઈકાલે જે ભાઈઓએ કમેન્ટ કરી છે એ કમેન્ટ આપણે વાંચીએ તો રાજુભાઈ સોલંકીએ કમેન્ટ કરી છે કે અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાનું ગામ તાલડા, એમાં ક્યાંય પંથકમાં વરસાદ જ નથી. ભાઈ તમારો આભાર, તમે જે સ્થિતિ જણાવી, ધીરજ રાખો, વરસાદ આવશે. ત્યારબાદ અશોકભાઈ બારૈયાએ જે કમેન્ટ કરી છે કે અશોક ઓધાભાઈ બારૈયા તળાજામાં ઓછો વરસાદ છે. ઓકે ભાઈ, આભાર તમારો. ત્યારબાદ ડીવી ગોહિલ 555 ધામેલમાં. ઓકે ભાઈ, આભાર તમારો. ત્યારબાદ રોહિત ઉગરેજિયા, રોહિતભાઈ ઉગરેજિયા કહે છે કે ઈશ્વરિયામાં વરસાદ નથી બંસીભાઈ. ઓકે ભાઈ, આભાર તમારો. ત્યારબાદ મિત્રો ફૈમાનભાઈ શેખ આપણને જણાવે છે કે વડોદરામાં વરસાદ નથી. ઓકે ભાઈ, આભાર તમારો. અરવિંદભાઈ શેલડિયા આપણને જણાવે છે કે સાવર વરસાદ છે, તો અરવિંદભાઈ શેલડિયા તમારો ખૂબ ખૂબ આભાર. મિત્રો તમામ ભાઈઓએ જે કમેન્ટ કરીને અમને વરસાદની સ્થિતિ જણાવી છે તમામ ભાઈઓનો ખૂબ ખૂબ આભાર. અને મિત્રો આવા જ સમાચારો સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને અમારી સાથે.